surat મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની વાર્ષિક સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષી સભ્ય દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી છે. surat મહાનગરપાલિકા સંચાલિત કરોડો રૂપિયાનું બજેટ ધરાવતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વાર્ષિક સામાન્ય સભા શુક્રવારે મળી હતી, જેમાં વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ રજૂઆતો કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે દીકરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીનનું પ્રશિક્ષણ તેમજ સેનેટરી પેડ વિનામૂલ્યે આપવામાં આવે, શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. અત્યારે પ્રત્યેક શાળાના સાફ સફાઈ માટે દર મહિને એક હજારથી પાંત્રીસો જેટલી નજીવી રકમ જ આપવામાં આવે છે, જેને કારણે શાળામાં યોગ્ય સાફ સફાઈ જળવાતી નથી. શિક્ષકોને તેમના ગ્રેડ પે, ઉચ્ચતર પગાર ધોરણ અને બાકી અરિયર્સ તાત્કાલિક આપવામાં આવે. સમિતિની કચેરીમાં સ્ટાફની અછત પૂરી કરવામાં આવે. તે નવસો કરોડનું બજેટ ધરાવતી સંસ્થા પાસે કાયમી અને પૂર્ણ સમયનો વહીવટી વડો ન હોય એ શરમજનક બાબત છે. અમદાવાદમાં ઓછા બાળકો હોવા છતાંય surat કરતાં વધુ મોટો સ્ટાફ છે. તમામ શાળાઓને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવે, તમામ શાળાઓને સૌર ઉર્જાથી સજ્જ કરવામાં આવે, તમામ શાળાઓમાં કોમ્પ્યુટર શિક્ષકો મૂકવામાં આવે વગેરે તેને જણાવ્યું હતું.
હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશભાઈ શાહ. આજ રોજ ખાસ બજેટ સામાન્ય સભામાં શિક્ષણ સમિતિનું બજેટ બજેટ મંજૂર કરવામાં આવ્યું, જેમાં સને બે હજાર ત્રેવીસ ચોવીસના મૂળ અંદાજપત્ર રૂપિયા છસો ને ત્રાણું કરોડ છોતેર લાખ એક હજાર હતા, તેને સુધારીને બે સને બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલું અંદાજપત્ર રૂપિયા આઠસો ને તેર અઢાર કરોડ એકોતેર લાખ એક્યાસી હજાર તેમજ સને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ અંદાજ બજેટ રૂપિયા નવસો વીસ કરોડ પાંસઠ લાખ પંચોતેર હજારનું મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ તો અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યોએ વિદ્યાર્થીના હિત માટે તમામ ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવાનું નક્કી કર્યું છે અને એ સનને ત્રેવીસ ચોવીસમાં અમે તેનો પાંચ કરોડ રૂપિયાનો વધારો કરેલો છે અને જેમ બને તેમ જલ્દી તમામ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ મળી જશે એ માટેની અમે કાર્યવાહી અત્રેથી કરીશું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી તમામ સુવિધાઓ આપવામાં આવે છે, જેમ કે સારામાં સારો યુનિફોર્મ, લિબર્ટી કંપનીના બૂટ મોજા, સ્ટેશનરી કીટ અને તેન મધ્યાહન ભોજન. વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે ગુજરાતમાં ભારતીય ગુજરાતમાં કેન્દ્રમાં તેમજ surat મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો અમારી આ સરકાર વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ મળે અને તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર તમામ પ્રયત્ન કરીને સારામાં સારું બજેટ ફાળવે છે.
surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વાર્ષિક સામાન્ય સભામાં અનેક કામો પર ચર્ચાઓ પણ થઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.